આજની મોટી ખબર મહેસાણાથી આવી રહી છે, જ્યાં કોંગ્રેસ પાર્ટીના એક વરિષ્ઠ નેતાએ નશાની હાલતમાં વાહન ચલાવી અને અકસ્માત સર્જી દીધો છે. મિત્રો, અમને મળેલી વિગતો અનુસાર મહેસાણા શહેર કોંગ્રેસના નવનિયુક્ત થયેલા મહામંત્રી અકસ્માત કરી દારૂ પીધેલી હાલતની અંદર વાહન ચલાવ્યું હતું. શું છે સમાચારો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. મહેસાણાના કોંગ્રેસ પાર્ટીના એક વરિષ્ઠ નેતાએ નશાની હાલતમાં વાહન ચલાવી અને અકસ્માત સર્જ્યો છે. મહેસાણા શહેર કોંગ્રેસના નવનિયુક્ત મહામંત્રી પાર્થ રાવલે ગત રાત્રે ફુવારા સર્કલ નજીક પોતાની બલેનો કાર વડે અન્ય વાહનો, જેમાં એક સ્કોર્પિયો કાર પણ સામેલ હતી, તેને ટક્કર મારી દીધી હતી અને આ અકસ્માત મહેસાણાના ડિસ્ટ્રિક્ટ બેંકની આગળ અને કોંગ્રેસના નવા ભવનના ઉદ્ઘાટન વિસ્તારની નજીક બન્યો છે. આ ઘટના ત્યારે બની જ્યારે ગઈકાલે જ જિલ્લા કોંગ્રેસના નવા ભવનના ઉદ્ઘાટનની પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરવામાં આવી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર ઉદ્ઘાટન પછી સેલિબ્રેશન પાર્ટીમાં પાર્થ રાવલે દારૂનું સેવન કર્યું હતું, જેના કારણે તેઓ નશાની હાલતમાં વાહન ચલાવી રહ્યા હતા. અકસ્માત બાદ તેઓએ નવાબી અંદાજમાં દારૂની બોટલને પોતાની કારની બોનેટ પર મૂકી દીધી હતી, જેની તસવીર અને વિડીયો સ્થાનિક લોકોએ બનાવ્યા છે. પાર્થ રાવલ તેઓ કોંગ્રેસના જિલ્લા સ્તરની જવાબદારી સંભાળી રહ્યા છે અને તાજેતરમાં જ મહામંત્રી તરીકે પણ નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમની કારમાંથી પોલીસને દારૂની બોટલ મળી આવી છે, જેમાં રાજસ્થાન ઓનલી ફોર સેલનું લેબલ છે. ઘટના સ્થળે એકઠા થયેલા લોકોએ તેમને ઘેરી લીધા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો. તો મહેસાણા એ ડિવિઝન પોલીસે તુરંત જ કાર્યવાહી કરી તેમને અટકાયત કરી છે. ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બનાવી દીધો છે, કારણ કે જવાબદાર હોદ્દા પર નેતા દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરી અને પાર્ટીની પ્રતિષ્ઠા પર પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમયથી ગુજરાતમાં દારૂના મુદ્દે કોંગ્રેસના લોકો સત્તાપક્ષ ભાજપને ઘેરી રહ્યા છે, જેને લઈ રાજ્યભરના અનેક જિલ્લામાં હોબાળાના અહેવાલો અને સમાચારોના માધ્યમોથી સોશિયલ મીડિયા પર જોવા મળી રહ્યા છે. ત્યારે અહીં પ્રશ્ન એ થાય છે કે ખુદ કોંગ્રેસના જ આગેવાન નશાની હાલતમાં ભર બજારમાં અકસ્માત સર્જે તો હવે કહેવા કોને જવાનું?